સાપુતારા ઘાટમાં સુરતની ટ્રાવેલ્સ પલટી મારતા બે બાળકોના મોત, પાસઠને ઈજા. સુરતથી સાપુતારા પ્રવાસે આવેલા પ્રવાસીઓની બસ સાપુતારા ઘાટના મોટા વળાંકમાં આવતા આ ઘટના ઘટિત થઈ. સાપુતારા ઘાટમાં આજરોજ સાંજે સાપુતારાથી સુરત જઈ રહેલી ટ્રાવેલ્સ સાપુતારા ઘાટમાં પલટી મારી જતા ઘટના સ્થળે જ બે બાળકોના મૃત્યુ થઈ ગયા હતા, જ્યારે પાસઠ પ્રવાસીઓને નાની મોટી ઈજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવની જાણ સાપુતારા પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ સૂત્રો તેમજ ઘટના સ્થળેથી પ્રાપ્ત માહિતી મુજબ, સુરતથી સાપુતારા પ્રવાસે આવેલા પ્રવાસીઓની travels number G J zero five B T nine three nine three આજરોજ સાંજે સાપુતારા ઘાટના મોટા વળાંક પાસે ટ્રાવેલ્સ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રાવેલ્સ બે કાબુ બની હતી અને ઊંડી ખીણમાં પલટી મારી ગઈ હતી, જેમાં બે બાળકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જ્યારે બસમાં અન્ય સવાર પાસઠ જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ થતાં તેઓને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં ઘણા પ્રવાસીઓ બસ નીચે દબાઈ ગયા હતા. સાપુતારા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી જઈ ઈજાગ્રસ્તોને બહાર કાઢવાની કામગીરી કરી હતી, તેમજ ટ્રાફિક જામ થઈ જતાં ટ્રાફિક નિયમન કરી ટ્રાફિકને હળવો કરાયો હતો. બનાવની જાણ નજીકના રહીશોને થતાં ઘટના સ્થળે દોડી જઈ લોકોને ટ્રાવેલ્સમાંથી બહાર કાઢવા માટે મદદ કરી હતી. બનાવ અંગે સાપુતારા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ હતી.